સુરત વોર્ડ નંબર અઢાર પેટા ચૂંટણીના કોંગ્રેસ ઉમેદવાર સંજય રામાનંદીએ ઉમેદવારી કરી હતી અને સુરત કલેક્ટર કચેરી ખાતે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવાર મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે ઉમેદવારી કરવા આવ્યા હતા અને વોર્ડ નંબર અઢારમાં ઘણી સમસ્યા હોવાથી જીતશે તો તમામ સમસ્યા નિવારવા કામ કરશે તેવું સંજય રામાનંદીએ મીડિયાને જણાવ્યું હતું. જ્યારે સમગ્ર વિસ્તાર ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું હતું.
હું સંજયભાઈ રામાનંદી, સણિયા હેમાદ ગામ, સણિયા હેમાદ ગામનો હું ડેપ્યુટી માજી સરપંચ રહ્યો છું. ગામની સેવા કરી છે. ત્યારબાદ મારી ધર્મપત્ની જાગૃતિબેન સંજયભાઈ રામાનંદી એ પણ સરપંચ રહ્યા છે, એમણે પણ ગામની સેવા કરી છે. ત્યારબાદ અમે એક કોર્પોરેટરનું પણ ઇલેક્શન લડ્યા છે. સણિયા હેમાદ સેવા સહકારી મંડળીનો હું ડિરેક્ટર છું. સણિયા હેમાદ સેવા પિયત મંડળીનો હું માજી પ્રમુખ છું અને ઘણી સંસ્થાઓ સાથે હું જોડાયેલો માણસ છું.
આજે ફોર્મ ભરવા આવ્યા છો, કયા મુદ્દાને લોકો સમક્ષ રહેશો આપના વોર્ડમાં?
મુદ્દાઓ બહુ ઘણા છે. મુદ્દાઓ તો તમે એના ઢગલા બંધ મુદ્દાઓ પડ્યા છે, પણ મેઇન મુદ્દા જે છે અમારો ખાડીનો મુદ્દો છે અને અમારો જે વિસ્તાર છે ને એ થોડો ગરીબ વર્ગથી આખો ભરેલો વિસ્તાર છે. એંસીથી સિત્તેરથી એંસી ટકા વસ્તી મારી ગરીબ વર્ગની આવે છે આ વિસ્તારમાં.
મતદાતાઓને શું મેસેજ આપશો, સંદેશ?
મતદાતાને મારે એવો મેસેજ આપવાનો છે કે આપણે આજે ખાડી પર જેટલું પણ આપણને દુઃખ પડ્યું છે અને એ દુઃખનું નિરાકરણ આ લોકો લાવ્યા નથી અને લગભગ લાવવાના પણ નથી, જેથી કરીને તમારો કિંમતી અને પવિત્ર મત એવા માણસોને આપો કે જે માણસો તમારી પડખે રેલ વખતે તમારી સાથે રાત અને દિવસ ઊભા છે, એવા માણસોને તમે મત આપો.
આજ રોજ સુરત મહાનગરપાલિકામાં સોળમી તારીખે યોજાનાર પેટા ચૂંટણીના ઉમેદવાર શ્રી સંજયભાઈ રામાનંદીના ઉમેદવારી પત્રક ફોર્મ ભર્યું છે અમે, અને એ ફોર્મ એવી રીતે ભર્યું છે કે સંજય રામાનંદી જેવો એક સારામાં સારો કાર્યકર્તા, જે લોકોની વચ્ચેનો કાર્યકર્તા છે, લોકોની વચ્ચે રહેનારો છે, સતત આખા વિસ્તારના સંપર્કમાં છે અને એ વિસ્તારના સમસ્યાઓથી વાકેફ છે. ખેડૂત છે, ખેડૂત ખેતીના વિસ્તારો પર ઘણા મોટા પાયે આવ્યા છે, ત્યાંના ખેડૂતોના પણ પ્રશ્નો લઈને ચાલે છે. મોટા ભાગનો વિસ્તાર ખાડીનો વિસ્તાર છે. ગરીબ વિસ્તારોમાં ખાડીના પાણી, વરસાદ વધુ વરસાદ પડવાથી ખાડીના પાણી ભરાઈ જાય છે. જીવન જીવન આખું જીવન ધોરણ એ લોકોનું ખોરવાઈ જતું હોય છે અને તેવા સંજોગોમાં આ માણસ ખડે પગે કામ કરતો હોય છે. એ લોકોને ફૂડ પેકેટથી માંડીને તમામ સમસ્યાઓ જ્યાં સુધી એ પૂર્ણ ન થાય ત્યાં સુધી એ મહેનત કરતાનો માણસ છે. અને કોંગ્રેસ પાર્ટીએ એક લોકોનો ઉમેદવાર આપ્યો છે, લોક ચાહનાવાળો ઉમેદવાર આપ્યો છે અને એ અમે ચોક્કસપણે એમ કહીશું કે અમે આવનારી ચૂંટણીમાં ભૂપેન્દ્ર સોલંકી જેવી પાછી પુનરાવર્તન કરીશું.